આતંકવાદીઓના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધરણા પ્રદર્શન પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં નડિયાદ સંતરામ સર્કલ પાસે હિંદ યુવા સંગઠન બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જીહાદી માનસિકતાના વિરોધમાં પુતળા દહન કરી ધરણા કાર્યક્રમ યોજાયો પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર સાથે છવ્વીસ નિર્દોષ લોકોના જીવ ગયા તેમને શ્રદ્ધાંજલિ અર્પી બ્યુરો રિપોર્ટ તૃષાલ પંડ્યા

મારું નામ ત્રિપાઠી છે હું હિન્દુ ધર્મશાના ગુજરાત નો પ્રમુખ છું અને આજે જે આ કોઈ કાર્યક્રમ નથી આ એક અમારી વેદના છે અને કાર્યક્રમ નું નામ નાખશો આ અમારી વેદનાઓ છે જે ગઈકાલે કાશ્મીર માં બન્યું તો તમે બધા જોયું હશે કે નિર્દોષ ભારતીયોને કઈ રીતે એક પાકિસ્તાન થી આવેલા આતંકવાદીઓ આક્રાંતાઓ ની ઓલાદો જે લોકોએ ઓપન ફાયરિંગ કર્યું અને નિર્દોષ ભારતીયોને જે સેનાની સેલાનીઓ હતા ત્યાં ફરવા ગયા હતા તો એ લોકોને રોજગાર આપવા ગયા હતા એ લોકોને ખુલ્લેઆમ કે કતલેઆમ કરી દેવામાં આવ્યા તો એના અનુસંધાનમાં આખો હિન્દુ સમાજ આખું ભારત આખું ભારત વ્યથિત છે અને આમાં કોઈ એક ધર્મ વ્યક્તિએ વ્યક્તિ વ્યથિત નથી દરેક ધર્મના લોકો વ્યથિત છે દરેક ધર્મને આ નુકસાન છે

હું ધ્રુવ ત્રિપાઠી થી જેમ તમને બધાને ખબર છે સનાતની છે અને એમને મારી નાખવામાં આવ્યા છે બસ મીડિયા થ્રુ તમને એટલું જ કહીશ કે હવે બધા એક થવાની જરૂર છે અહીંયા આગળ કોઈને જાતિ પૂછવામાં નથી આવી કોણ બ્રાહ્મણ કોણ દલિત કોઈએ નથી જોયું જે હિન્દુ છે એની હત્યા કરવામાં આવી છે બસ

બજરંગલ દ્વારા કાર્યક્રમ અહીંયા આગળ બજરંગલ હિન્દુ ધર્મ સેના વિશ્વ હિન્દુ પરિષદ આમ હિન્દુ યુવા ક્રાંતિ આમ અન્ય પ્રકારના સંગઠનો દ્વારા સંતરામ મંદિરના પ્રાંગણમાં બધા ભેગા થયા તે લોકોએ જે લોકો સત્યાવીસ થી અઠ્યાવીસ લોકો જે લોકો દેવલોક પામ્યા છે તેમની આત્માને ભગવાનના ચરણોમાં સ્થાન મળે એવી શ્રી હરિને અમે પ્રાર્થના કરી છે અને તેમના મનમાં અમે લોકો અહીંયા આગળ કેન્ડલ લાઈટ સર્ગાઈ પ્રગટાઈ છે અને અમે બધાએ એમનું માન જાળવીને મૌન ધારણ કર્યું હતું